વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniની લડાઈમાં હવે વાંસદાના ધારાસભ્ય આદિવાસી નેતા Anantpatel અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી લોકપ્રિય નેતા chaitar vasava પણ મેદાને આવ્યા છે. જેવી રીતે થોડાક સમય અગાઉ આઈએએસ નેહા કુમારી દ્વારા દલિત સમાજના યુવાન સાથે જે વર્તન કર્યું હતું ને એટલું જ નહીં, આદિવાસી સમાજ અને દલિત સમાજને લઈને જે વાત તેમણે કહી હતી તેમનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને આને જ લઈને ધારાસભ્ય jignesh mewaniએ જે આરોપો લગાવ્યા હતા mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારી સામે કે દલિત સમાજ અને આદિવાસી સમાજને લઈને તેમણે જે એટ્રોસિટીની ખોટી ફરિયાદ નેવું ટકા થાય છે તે મામલે હવે તેઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આદિવાસી નેતા Anantpatel અને chaitar vasavaએ ચીમકી આપી છે, તેઓ આજે નેહા કુમારીને મળવા જવાના છે, ત્યારે શું વાત કહી છે વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. mahisagarના જિલ્લા કલેક્ટર નેહા કુમારીની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. કેમ કે અત્યાર સુધી વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ તેમની સામે બાયો ચડાવી હતી, પરંતુ હવે આદિવાસી નેતા અને આદિવાસી સમાજના બે ધારાસભ્ય પણ મેદાને આવ્યા છે, જેમાં વાંસદાના ધારાસભ્ય Anantpatel અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. તેમણે પણ નિવેદન આપતા જણાવ્યું છે કે થોડાક સમય અગાઉ જેવી રીતે આઈએએસ નેહા કુમારી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, દલિત સમાજના યુવાન જ્યારે સ્વાગત કાર્યક્રમમાં પોતાની રજૂઆત લઈને પહોંચ્યા હતા અને દલિત સમાજના યુવાનનો જે આરોપ છે કે આઈએએસ નેહા કુમારી દ્વારા અણછાજતું વર્તન કરવામાં આવ્યું, એટલું જ નહીં જાતિ વિષયક શબ્દો પણ કહેવામાં આવ્યા. એક વીડિયો પણ કથિત રીતે વાયરલ થયો હતો જેમાં નેહા કુમારીનો વોઇસ પણ જોવા મળે છે. આ વીડિયો વાયરલ થયા બાદ jignesh mewani જે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય છે તેઓ પણ મેદાને આવ્યા હતા. તેમણે પણ રીતસરની નેહા કુમારી સામે બાયો ચડાવી હતી અને આ મામલામાં તેમણે mahisagar જિલ્લા પોલીસ વડાની કચેરીએ જઈને નેહા કુમારી વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી. થોડાક દિવસ પહેલા ગુજરાતના એકસો પચાસ તાલુકાઓમાં વિવિધ પોલીસ સ્ટેશનોમાં આઈએએસ નેહા કુમારી વિરુદ્ધ અરજીઓ પણ આપવામાં આવી છે. જો કે આ બાબતને લઈને હવે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય Anantpatel અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. jignesh mewaniની લડાઈમાં તેઓ પણ ખભેથી ખભે મળાઈને ઊભા છે અને આઈએએસ નેહા કુમારીથી તેઓ આજે પૂછવા જવાના છે કે જે રીતે તેમણે ટિપ્પણી કરી હતી અને આદિવાસી અને દલિત સમાજના એટ્રોસિટીના કેસને લઈને જે વાત કરી હતી તેને લઈને તેમણે જવાબ માંગવા આજે બંને નેતાઓ જવાના છે તે પ્રકારની વાત મળી રહી છે. તેને લઈને આ બંને નેતાઓ શું કહી રહ્યા છે, શું તેમની પ્રતિક્રિયા છે તે સાંભળી લો.
mahisagar જિલ્લા કલેક્ટર જે નેહા કુમારી છે, એમનો વિડીયો ઓડિયો મેં જોયો ત્યારે એમણે જે સરકારશ્રીનો તાલુકા સ્વાગત કાર્યક્રમમાં એક અરજદાર વકીલને જે ભાષા એમણે બોલી છે એની અમે નિંદા કરીએ છીએ. એમણે જે કીધું કે એ ચંપલ નિકાલ કર મારના જૈસા હે, યે ચંપલ સે માર ખાને લાયક હે. કલેક્ટર તરીકેની એમની ભાષા જે હતી એ યોગ્ય નથી. અને એમણે જે બીજી વાત એમણે એવી કરી છે કે આ વિસ્તારોમાં જે પણ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદો થાય છે એ નેવું ટકા ફરિયાદો માત્ર બ્લેકમેલિંગ કરવા માટે આ લોકો કરે છે. એ જે વાત એમણે કરી છે, જેમાં સમગ્ર આદિવાસી અને દલિત સમાજ પર જે એમણે આરોપો મૂક્યા છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમને સંવિધાનિક જે અધિકારો મળ્યા છે એમના પર આવા માનસિકતા ધરાવતા આઈએએસ અધિકારીઓના કારણે જ આજે પણ અમારા લોકો સાથે ન્યાય નથી થતો. ત્યારે આવતીકાલે સંવિધાન અધિકાર દિવસ હોય, અમે અમારા સાથી ધારાસભ્ય શ્રી anantpatel સાથે mahisagar ખાતે જઈ અમે નેહા કુમારીને મળી અને એમના પર આવા એટ્રોસિટી એક્ટના બ્લેકમેલિંગ કરવાવાળા કોઈ કેસના પુરાવા હોય તો અમે એમના થકી જાણવા માંગીએ છીએ. અને ખરેખર જે એમની માનસિકતા અમારી સમક્ષ આવી છે, વકીલો પ્રત્યેની, પત્રકારો પ્રત્યેની અને આદિવાસી દલિત સમાજ પ્રત્યેની, એને અમે ક્યારે સાખી નહીં લઈએ. ગુજરાત સરકાર આ બાબતે ગંભીરતાથી નોંધ લે અને ખાતાકીય તપાસ સોંપીને આમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમે આવનારા દિવસોમાં માંગ કરીશું.
જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. mahisagarના કલેક્ટરે થોડા દિવસો પહેલા જ આદિવાસી સમાજ પર ટિપ્પણી કરી હતી અને કહ્યું હતું કે એટ્રોસિટી એક્ટની નેવું ટકા ફરિયાદ ખોટી હોય છે. એના વિરોધમાં ચૈતરભાઈની સાથે આવતીકાલે સંવિધાન દિવસે લુણાવાડા ખાતે પ્રેસના મિત્રોની સાથે વાર્તાલાપ કરીશું. ત્યારબાદ કલેક્ટરશ્રીને પૂછવા જઈશું કે તમે કયા આધાર પુરાવા હેઠળ આ વાત કરી છે અને તમારી પાસે આધાર પુરાવા ન હોય તો તમે કઈ રીતે આ વાત કરી શકો, એમને પૂછવા માટે જઈશું. ત્યારબાદ સૌ ભેગા મળીને સંવિધાન દિવસની ઉજવણી કરવાના છે અને આ સંવિધાન દિવસની ઉજવણી કરવા તેમજ કલેક્ટરશ્રી પાસે જવાબ માંગવા માટે આપણે સૌએ જવાનું છે. સૌને જય આદિવાસી, જય ભીમ.
આપે સાંભળ્યા હતા આદિવાસી સમાજના લોકપ્રિય નેતાઓ અને ધારાસભ્ય chaitar vasava અને anantpatel. જ્યારે આ બંને નેતાઓ એક સાથે હોય છે ત્યારે આદિવાસી સમાજમાં એક ઉત્સાહ પણ જોવા મળતો હોય છે અને ખાસ કરીને તેઓ આક્રમકતાથી બંને જે ધારાસભ્ય છે તે પોતપોતાના વિસ્તારમાં આદિવાસી સમાજનો અવાજ પણ બનતા જોવા મળે છે. પરંતુ જે રીતે mahisagar ના જિલ્લા કલેક્ટર આઈએસ નેહા કુમારી સામે આરોપ લાગી રહ્યા છે કે તેમનો જે કથિત ઓડિયો અને વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં તેઓ કહી રહ્યા હતા કે ગુજરાતમાં જે એટ્રોસિટીના કેસ થતા હોય છે તેમાં નેવું ટકા કેસ ખોટા હોય છે, તેને લઈને આ નેતાઓએ નારાજગી દર્શાવી છે અને આજે તેઓ જવાબ માંગવા પણ જવાના છે. દર્શક મિત્રો, હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને જે રીતે એક ફરિયાદ કરવામાં આવી રહી છે નેહા કુમારી વિરુદ્ધ, સરકારને કે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે, તેના મામલામાં સરકાર સામે કોઈ દબાણ આગામી સમયમાં બને છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.